જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હવામાન વિભાગની આગળ પણ મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો હવામાન વિભાગની આગળ પણ મિત્રો વાદળો મિત્રો છૂટા છવાયા વાદળો છવાઈ ગયા છે મિત્રો, અને ફરીથી મિત્રો માવઠું થવાની શક્યતા પણ ખરી મિત્રો. અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે મિત્રો. ફરીથી મિત્રો માવઠું થવાની શક્યતા ખરી અને માવઠાના લઈને મિત્રો વાદળો મિત્રો છૂટા છવાયા મિત્રો છવાઈ ગયા છે મિત્રો. એટલે આ વખતે ફરીથી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે મિત્રો. મિત્રો, આ વર્ષમાં મિત્રો કઈ ખબર જ નથી પડતી, કારણ કે મિત્રો ભર શિયાળા મિત્રો કમોસમી વરસાદની સંભાવના થાય મિત્રો, એટલે ખેડૂતો મિત્રો નિરાશ આશના થઈ જાય છે મિત્રો. એટલે મિત્રો કઈ સમજમાં આવે તેવું લાગતું નથી મિત્રો, કારણ કે મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો ભર શિયાળા મિત્રો ચોમાસું મિત્રો વરસાદ જોવા મળે છે મિત્રો. કમોસમી વરસાદ વરસતા મિત્રો ખેડૂતો મિત્રો પણ નિરાશ થાય છે, કારણ કે મિત્રો પાકમાં પણ મિત્રો ઘણું બધું નુકસાન થાય છે. અને મિત્રો આ વખતે મિત્રો કંઈક જ મિત્રો નવું જ જોવા મળી રહ્યું છે, કારણ કે શિયાળામાં પણ મિત્રો ચોમાસામાં મિત્રો વરસાદ વરસી રહ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.